પાલનપુરમાં અડધો કલાકમાં એક ઇંચ વરસાદ વરસ્યો. પાલનપુરના બસ સ્ટેન્ડમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. બસ સ્ટેન્ડમાં જવા માટે મુસાફરોને પાણીથી હાલાકી પડી. બસ સ્ટેન્ડ, ગઠામણ પાટિયા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાલનપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. પાલનપુર પંથકમાં અડધો કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો. પાલનપુરના બસ સ્ટેન્ડમાં વરસાદી પાણી ઘૂસ્યા. પાણી પેસેન્જર બસ સ્ટેન્ડમાં જઈ શકે તેવી સ્થિતિ ન રહી. કીર્તિસ્તંભ બસ સ્ટેન્ડ, ગઠામણ પાટિયા, સિવિલ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. બસ સ્ટેન્ડમાં પાણી ઘૂસી જતા સ્થાનિકો અને મુસાફરોને હાલાકી સર્જાઈ. એક ઇંચ વરસાદમાં જ પાલિકાના પ્રી મોન્સૂન પ્લાન પર ઉઠ્યા છે સવાલ. પાલનપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો.
પાલનપુરમાં વહેલી સવારે અડધો કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને માત્ર એક ઇંચ જેટલા વરસાદમાં તો પાલનપુર પાણી પાણી થઈ ગયું છે. પાલનપુરના નીચાણવાળા વિસ્તારો, કીર્તિસ્તંભ હોય, જૂના બસ સ્ટેન્ડ હોય, રેલવે સ્ટેશન હોય, આ તમામ જગ્યાએ અત્યારે જે જાહેર માર્ગો છે તે જાહેર માર્ગો પાણીમાં ગરકાવ થયા છે અને તેને જ કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. અત્યારે હું જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં છું ને જૂના બસ સ્ટેન્ડ વિસ્તારના સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રકારે આ જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર છે એ મોટા પ્રમાણમાં એસટી બસોની મુસાફરી માટે લોકો આવતા હોય છે, પરંતુ એસટી બસ સ્ટેન્ડની બહારનો માર્ગ જ પાણીમાં ગરકાવ થયો છે. જે પ્રકારે સ્થાનિકો અહીંયા જે મુસાફરી કરવા આવ્યા છે તેમની સાથે શું કહો છો? અત્યારે બસ સ્ટેન્ડ આવ્યા છો, કેવી હાલત છે અહીંયા?
બહુ હાલત ખરાબ છે. જુઓ, અમારે આ પૂરા ખુદના પાણીમાં કઈ રીતે જવું, અમારે ફેમિલી લઈને કઈ રીતે અંદર જવું એ જ ખબર નથી પડતી. હર વખતે થોડો પણ વરસાદ આવે છે, અડધો ઇંચ આવે છે તો આ પાણી ભરાય છે. તંત્રને બી આ લોકો કંઈ કહે છે કે નહીં કહેતા, બસ ડેપો વાળા કંઈ મગજ ઉપર કંઈ ધ્યાન પર લેતા નથી. હવે એમને કઈ પ્રોબ્લેમ છે, શું છે, બાકી આ પાણીનો નિકાલ થવો જોઈએ. હવે અમારે જે પબ્લિક બહુ હેરાન થાય છે, પરેશાન થાય છે, ફેમિલી વાળાને લઈને કઈ રીતે જવું આ પાણીમાં? મહેરબાની તંત્રને અમારે એક નિવેદન છે કે આનો નિકાલ કરો.
જે પ્રકારે બસ સ્ટેન્ડમાં જે મુસાફરો એસટી બસની મુસાફરી માટે આવતા હોય છે, પરંતુ બસ સ્ટેન્ડની બહાર જ જે પ્રકારે વરસાદી પાણી ભરેલા છે, બસ સ્ટેન્ડમાં જવાનો પ્રવેશ દ્વાર જ પાણીમાં ગરકાવ છે, તેને જ કારણે જે લોકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે પાલિકા પ્રી મોન્સૂન પ્લાનના દાવાઓ તો કરતી હોય છે, પરંતુ આ દાવાઓ અહીંયા પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.